Hey guys, welcome back to my mini vlog. તો સવાર સવારમાં મસ્ત રેડી થઈ ગયો છું. મસ્ત આપણે કેળા ખાઈએ બ્રેકફાસ્ટમાં, કેમ કે ચા મેં અત્યારે ઓછી કરી દીધી છે. ચા બહુ સારી નહીં, એટલા માટે ચા અવોઇડ કરી છે અને બ્રેકફાસ્ટ કર્યું. પછી જમીન મસ્ત નીકળી જઈએ જોબ પર. તો જમવામાં છે આજે ભીંડીની સબ્જી. સવાર સવારમાં મારી જેમ કોને જમવાની આદત છે કહેજો ને. ચીકી ખાધી ને મમ્મી ખબર નહીં અહીંયા દિવાળીના બધા કપડાં આમથી આમ આમથી આમ શું કરે છે. રેડી થઈને હું નીકળી જાઉં છું જોબ પર જવા માટે. સીડી તો એવી રીતે ઉતર્યો કે કોઈની જાનમાં જવાનું હોય, મારે લેટ થઈ ગયો. ફટાફટ પછી નીકળી ગયો એક્ટિવા લઈને ઓફિસ જવા માટે. અને આજે ઓફિસે બહુ બધું કામ નથી, તો ફટાફટ ઓફિસ પહોંચી ગયો અને ફટાફટ કામ ફિનિશ કરીને નીકળી ગયો બહાર. પછી ગયો હું સ્ટેશનરીમાં, કેમ કે ક્યુએનએ વ્લોગ માટે મારે જે ઝેરોક્સ કઢાવવાની છે, જે ક્યુએનએ વ્લોગ માટે જે તમે લોકો કોમેન્ટ કરી છે એનું તો નામ સુધી આ વખતે તમને કોમેન્ટ બધાને જોવા મળશે. ફાઇનલી ઝેરોક્સ બી કરાવી લીધી છે અને હવે નીકળી જઉં છું ઘરે જવા માટે. ફટાફટ ઘરે પહોંચી જઈએ અને બહુ જલ્દી સાંજ પડી જશે અને ઘરે જઈને હું વ્લોગ શૂટ કરવાનું ભૂલી ગયો. જમી બી લીધું, લાસ્ટમાં મેં પીધું દૂધ. તો લાઇક કરી દો, શેર કરી દો અને મોર Minivlog જોવા માટે ચેનલને કરી દો subscribe. Take care, bye bye.